ડેડિયાપાડાની અંદર મોદીનું હેલિકોપ્ટર મિત્રો આવી ગયું છે. હેલિકોપ્ટરને જોવા લાખો આદિવાસી સમાજના લોકો ઉમટ્યા. તમે બધા લોકો જાણો છો કે આજે છે 15 તારીખને આજ રોજ મિત્રો વાત કીધો Pm modi સાહેબ ડેડીયાપાડા આવી રહ્યા છે નહીં, આવી ગયા છે એવું કહીએ તો પણ ખોટું નથી. આજે મિત્રો ચૈતરભાઈ વસાવા સહિત મિત્રો વાત કીધો ડેડિયાપાડાની અંદર ક્યાંક ને ક્યાંક સરસાની અંદર Pm modi સાહેબ પણ રહેવાના છે. Pm modi સાહેબ આવી રહ્યા છે ડેડિયાપાડાની અંદર, હેલિકોપ્ટરની અંદર એન્ટ્રી થઈ ગઈ છે. ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કીધો આજે 11 વાગ્યા પછી Pm modi સાહેબ લાઈવ જોવા મળવાના છે ડેડિયાપાડાની અંદરથી. પરંતુ સૌથી મોટો સવાલ એ છે કે ચૈતરભાઈ વસાવા આ સભાની અંદર હાજર હશે? ચૈતરભાઈ વસાવા તો મિત્રો વાત કીધું નેત્રંગ સભાની અંદર જવાના છે ને, તો Pm modi સાહેબ શું મિત્રો વાત કીધું એકલા છે? એકલા નથી, તેની સાથે હજારો ભાજપના નેતાઓ છે. શું સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે તમને બધા લોકોને જાણકારી બતાવવા જઈ રહ્યો છું. સૌથી પહેલા ભાઈ ચેનલમાં પહેલી વાર તો વિડીયો શેર કરીને સબસ્ક્રાઇબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં. 150મી જન્મ જયંતિ નિમિત્તે બિરસા મુંડાજીની મૂર્તિ પાસે મિત્રો ચૈતરભાઈ વસાવા નહીં પરંતુ Pm modi સાહેબ આજે જોવા મળવાના છે. ક્યાંક ને ક્યાંક ડેડિયાપાડાની અંદર Pm modi સાહેબ આવી રહ્યા છે. સાથે મિત્રો હેલિકોપ્ટરની અંદર એન્ટ્રી થઈ રહી છે. ક્યાંક ને ક્યાંક તમે બધા લોકો જાણો છો કે નેત્રંગ ખાતે પણ મિત્રો આજે ચૈતરભાઈ વસાવા જવાના છે અને ત્યાં પણ બિરસા મુંડાજીની મૂર્તિ છે ને ત્યાં પણ Pm modi સાહેબ મને નથી લાગતા કે જવાના હશે. બાકી તમે બધા લોકો જાણો છો કે ડેડિયાપાડાની અંદર Pm modi સાહેબ આવી રહ્યા છે ત્યારે આદિવાસી સમાજના લોકો ખુશ થઈ ગયા છે. પરંતુ આદિવાસી સમાજના લોકો શું Pm modi સાહેબને દિલથી વધાવશે? કારણ કે ડેડિયાપાડાની અંદર સરકાર તો છે આમ આદમી પાર્ટીની, ડેડિયાપાડાની અંદર સરકાર તો છે મિત્રો કેજરીવાલની. તો કેજરીવાલને આવે ત્યારે લાખો આદિવાસી સમાજના લોકો ઉમટે છે. જો ચૈતરભાઈ વસાવા જે આ મિત્રો વાત કીધો તે આમ આદમી પાર્ટીના નેતા છે અને Pm modi સાહેબ આખો દેશ ચલાવે છે, ત્યારે શું Pm modi સાહેબ આવે છે તો લાખો આદિવાસી સમાજના લોકો Pm modi સાહેબને વધાવશે? જે પણ સમાચાર મળશે તમારા સમક્ષ હું લાવવાનો છું. વિડીયો એન્ડ સુધી જોતા રહેજો, સબસ્ક્રાઇબ પણ અવશ્ય કરી રાખજો, જેથી હું આવા નવા ડેડિયાપાડાના ચૈતરભાઈ વસાવા હોય કે Pm modi સાહેબના તમામ વિડીયો લાવ અપ ટુ ડેટ મિત્રો લાવતો રહું. તો આજના વિડીયોમાં આટલી જ માહિતી. આપણે એક નવા વિડીયો મળી જશું. બધા લોકોને દિલથી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.